હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજના મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકા. મિત્રો, તો અત્યારના વાગી ગયા છે બાર. આપણે બાર વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે છૂટી ગયા છે નિશાળ્યા પણ સ્કૂલ વાળા. અત્યારે આવું કંઈક લોકેશન છે, બાર વાગ્યાનું તાપમાન છે તડકાનું. આપણે કપડાં ધોઈને સૂકવી દીધા છે. બે દિવસ વરસાદ ચાલુ હતો હાથે માઠે આમ તો કપડા સુકાતા નતા, તો અત્યારે કંઈક આવા સુકાણા છે કપડા આપડા. જો, અને આ એક ઓપ્શન છે નાના છોકરાનું, જો આનું એપ્લિકેશન. તો અત્યારે વાગી ગયા છે ફાઇનલી બાર, ને બાર વાગ્યાના સ્કૂલ વાળા પણ છૂટી ગયા છે. જો બહુ સરસ મજાના દફતર ઠેલા ટીંગાડી ટીંગાડીને જાય છે. એમને જોઈને પણ મને જવાનું પણ સ્કૂલે મન થઈ જાય છે. હવે કોણ મેકલે સ્કૂલે આપણને? તો હવે ભણવાનું હતું તો કાંઈ ભણ્યા નથી. આપણા કપડા પણ સરસ મજાના સુકાઈ ગયા છે. બે દી વરસાદ આવ્યો એમાં તો કેટલા લંગરિયા મેં બાંધી દીધા. અહીંયા બાંધ્યું છે, ન્યા બાંધ્યું છે, ન્યા બાંધી દીધું છે, ન્યા ઘરમાં પણ બાંધી દીધું છે. આટલા લંગરિયા બાંધ્યા છે, કેમ કે કપડા સુકાણા નથી કાંઈ બે દિવસ, એટલે બે દિવસમાં કાંઈ દોરીએ દોરી. આમ જો તડકાનું તાપમાન આજ બહુ મસ્ત એનું તાપમાન છે. તો આ ગોદડા પણ બારે સુકાવા મેકી દીધા. જો આ નાના છોકરાની એપ્લિકેશન છે કે એને તો તડકા મુકવા નાખવા જ પડે, કેમ કે નાના છોકરા હોય એને ખબર જ હોય. તો ફાઇનલી મિત્રો, આજે તો ત્રણ ઓપ્શન હતા રોટલામાં. તો કે આ રોટલીનો લોટ છે, આ મકાઈનો લોટ છે અને આ બાજરાનો લોટ છે. તો આજે બનાવવાનો કયો વારો હતો કાંઈ ટાઈમ નક્કી કાંઈ નતું. તો આજે બનાવે છે મકાઈના રોટલા આપણે. આ છે મકાઈનો લોટ. તો આજે મકાઈના રોટલા બનાવે છે આપણે સરસ મજાના. જો ઘણા દિવસથી બનાવ્યા નથી, બનાવ્યા છે પહેલી વખત. તો આવા બન્યા છે થોડા. બાજરાના તો બનાવી, પણ આ મકાઈમાં થોડાક ફેરો લોટ ચીકવવામાં, તો કંઈક આવા મકાઈના રોટલા બન્યા છે. અને સાથે સાથે ચોરી બટેકાનું શાક છે. તો મકાઈના રોટલા, ચોરીનું શાક અને સાથે આ રોટલી પણ છે અને મકાઈના રોટલા છે. તો આપણું ખાવાનું તૈયાર થઈ ગયું છે. તો હાલો મિત્રો, હાથમાં તમને પણ મજા આવી હશે. બે ત્રણ દિવસ કે નવા નવા કપડાં પહેરવાના, નવી નવી આઈટમો જમવાની, ખાવાની, નવીન બધી મજા આવી હશે. પણ અત્યારે આ જો આ કપડાં નવા નવા પહેરવાના હતા તો બહુ મજા આવી, સરસ સારું લાગ્યું. ને અત્યારે હવે તો પડ્યો છે ઢગલો. જો તૈયાર થઈને ફરવાની, ખાવા પીવાની મજા આવી. હાથમ આઠમ વહી ગઈ ને મજા પણ થઈ ગઈ, પણ હવે મજાની સજા છે. જો આ જ્યાં વસ્તુ પડી એમ પહેરી નાખી દે. આ લુગડા કપડા તો મારે ઢગલો પડે છે, બાયણે પણ એટલા છે એમાં. જો છે ને? આ છે મંદિર. આવશે ભાઈ. તો અત્યારે મેં કપડાનો ઢગલો દેખાડ્યો તો એ મિત્રો, તો ફાઇનલી સરસ મજાના એ નવા કપડાની ઘડી થઈ ગઈ છે. જુઓ, આ બે જોડ મારા છે, આ બે જોડ મુકેશના છે, આ બે જોડ મયંકના છે ને આ બે જોડ નાના નાના જુઓ અમારા મંથનના છે. સરસ મજાની, તો સરસ મજાની ફાઇનલી આપણી ઘડી થઈ ગઈ છે તૈયાર. તો એને ભરી લઈશું આપણે એક ઠેલામાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરનો એક ને જમવાનું થઈ ગયું છે તૈયાર ને જમવા પણ બેસી ગયા છે. જો, ચોરીનું શાક, છાશ, રોટલી, મકાઈનો રોટલો, બધા જમવા બેસી ગયા છે. તો હાલો મિત્રો, બધા બપોરા કરવા. તો તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.